આઈ રાજલ માની દયાથી આજે માની સેવા કરવાનો અવસર. હમણાં તબિયત થોડી નરમ ગરમ રહ્યા કરે છે, ગરમી પણ બહુ પડે છે, વરસાદના કાંઈ ઠેકાણા નથી. આપણે ભેગા મળી સૌ માને અરજ કરીએ, હવે જતો જરૂરી વરસાદમાં અને ઇન્દ્રદેવ ભગવાન ભોળાનાથ વરસાવે એવી આશા રાખીએ. ઘણા ટાઈમથી આવવાનું શક્ય બને છે, એ માની દયા છે. ગમે તેવી તબિયત નરમ ગરમ હોય પણ રવિવાર થાય એટલે માં જરૂર પહોંચાડે છે. એ માની બહુ જ દયા છે. મા કને પણ એવી આશા રાખીએ કે તમને જે નમે છે એમના ધાર્યા કામ તમે કરશો, તમારી અમી નજર વરસાવો તો ભક્તોને પણ સુખમાં વધારો થશે. તમને યાદ કરે, તમને તમારી સેવા પૂજામાં યાદ આપે, પ્રસાદી કરે, જેવી શક્તિ એવી ભક્તિ કરશે, એની મા મનોકામના જરૂર પૂર્ણ કરશે. આ બોંધની સીમમાં આવેલું માનું મંદિર છે. 2016, 17, 18, 19માં પ્રોગ્રામ થયા. એના પછી કંઈ પ્રોગ્રામ કે પ્રસાદીનું કાંઈ આયોજન થયું નથી. ક્યારેક ક્યારેક થઈ જતું હોય છે, આજુબાજુના ગામડાવાળા ક્યારેક ક્યારેક કરી જાય છે, પણ બહુ મોટે પાયે જે પહેલાં જે 4 પ્રોગ્રામ થયા એવું કાંઈ થયું નથી. હમણાં વાલાભાઈ પટેલને માએ દયા કરી, પ્રેરણા કરી તો પાણીની સગવડ કરી. હમણાં થોડુંક કામ ઉપાડ્યું છે, ધીમે ધીમે કામ થઈ રહ્યું છે અને માની દયા હશે તોય માનું કામ છે મા જરૂર પૂર્ણ કરશે. તો બધા મારા વાલા મિત્રો ભક્તો પ્રેમથી બોલો ખારિવારી આઈ રાજલ માતની જય.